હેલો એવરીવન, આગમન ડાયરીઝમાં આપનું સ્વાગત છે. થોડા દિવસો પહેલા એક પ્રેગ્નન્ટ લેડી, 2 મહિના, એમને અમે એન્ટીનેટલ રિપોર્ટ્સ લખી આપ્યા, એટલે એમણે વિરોધ કર્યો કે સર, આટલા બધા રિપોર્ટની ક્યાં જરૂર છે અને એમાંય આ થેલેસેમિયાના રિપોર્ટની ક્યાં જરૂર છે? થોડા કાઉન્સેલિંગ પછી એ રિપોર્ટ કરવા માટે તૈયાર થયા અને એમનો થેલેસેમિયાનો રિપોર્ટ થેલેસેમિયા માઇનર તરીકે, થેલેસેમિયા ટ્રેટ તરીકે પોઝિટિવ આવ્યો. અમે કાઉન્સેલિંગ કર્યું એટલે એમણે એમના હસબન્ડનો રિપોર્ટ પણ કરાવ્યો અને એ પણ થેલેસેમિયા માઇનર આવ્યો. હવે થેલેસેમિયા માઇનર હોય એ લોકો નોર્મલ જિંદગી જ જીવતા હોય, પણ થેલેસેમિયા માઇનર વાળા હસબન્ડમાં અને વાઈફમાં એક એક જીન હોય. જ્યારે એમનામાંથી કોઈ બાળક બને છે તો ચારમાંથી એક બાળકને ચાન્સીસ છે કે બે જીન ભેગા થાય અને એ બાળક થેલેસેમિયા મેજર આવે. તો આ કપલમાં પણ 1/4 ચાન્સીસ હતો કે એમનું એક બાળક થેલેસેમિયા મેજર આવે, એટલે એમનું ફર્ધર કાઉન્સેલિંગ કર્યું અને આજે ત્રીજો મહિનો જ્યારે એમનો પૂરો થયો છે ત્યારે બાળકનું સેમ્પલ સોનોગ્રાફી ગાઈડેડ અમે લીધું છે, જેને chorionic villus sampling કહેવાય. હવે એ સેમ્પલિંગનું રિપોર્ટિંગ નેક્સ્ટ 10એક દિવસમાં આવશે અને we will get to know કે એ બાળકને થેલેસેમિયા મેજર છે, મતલબ બે જીન્સ છે, કે થેલેસેમિયા માઇનર છે કે નોર્મલ બાળક છે. અને જો થેલેસેમિયા મેજર છે તો કપલનું કાઉન્સેલિંગ કરીશું અને એમના નિર્ણય પ્રમાણે આગળનું ડિસિઝન લઈશું. જો તમે પણ thalassemia screening ના કરાવ્યું હોય અને તમે પ્રેગ્નન્ટ લેડી હોય અથવા તો તમે પ્રેગ્નન્સી પ્લાન કરી રહ્યા હો, તો તમારા ગાયનેકોલોજીસ્ટની સલાહ લો અને એ માટેની એપોઇન્ટમેન્ટ બુક કરાવો. Thank you.